નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રી શિવગીતામાં આજે સાંભળો અધ્યાય સાત, વિશ્વરૂપ દર્શન યોગ. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, જે પ્રશ્ન મેં કર્યો હતો તે તો એ જ પ્રકારે સ્થિત છે. હે મહેશ્વર, તમે આ વિષયનો કોઈ ઉત્તર આપ્યો નથી. હે મહેશ્વર, તમારો દેહ પરિચ્છિન્ન પરિમાણ અર્થાત ઈયતા કરવા યોગ્ય છે. પછી આખા સંસારની ઉત્પત્તિ, પાલન, નાશ કેવી રીતે કરો છો? આ રીતે પોતપોતાના અધિકારનું પાલન કરવાવાળા ઇન્દ્ર, વરુણ આદિ બધા દેવતા તમારા દેહમાં કેવી રીતે રહે છે? અને આ બધા દેવતા અને ચૌદ ભુવન એ હું જ છું એવું જો તમે કહો છો તે કેવી રીતે કહો છો? અર્થાત જ્યાં સુધી ઉપાધિ છે ત્યાં સુધી જીવ ઈશ્વરનો અભેદ સંભવિત નથી હોતો અને જળ પ્રપંચ મહાભૂતોમાં ચેતનાનું તાદાત્મ્ય સંભવ નથી. હે દેવ, તમારો ઉત્તર સાંભળ્યો, પરંતુ સંદેહ જતો નથી, કારણ કે ચિત્તનો નિશ્ચય નથી. આથી આ સંદેહને દૂર કરવા તમે જ સમર્થ છો. શ્રી ભગવાન શંકર બોલ્યા, સૂક્ષ્મ વડના બીજમાં જે રીતે મહાન વડનું વૃક્ષ સદા રહે છે અને તેમાંથી તે વૃક્ષ નીકળી પણ આવે છે, કદાચ એવું ન હોય તો બતાવો, આ વૃક્ષ ક્યાંથી આવે છે? આ રીતે મારા સૂક્ષ્મ શરીરમાંથી બધા ભૂતોનો જન્મ, પાલન અને નાશ થાય છે. જેવી રીતે જળના વચ્ચે મોટી સંધ્યાનો ખંડ નાખવાથી તેમાં વિલીન થઈ જાય છે અને નથી જોવાતું કે જળને અગ્નિમાં ઓટાવવાથી તે પૂર્વવત પ્રાપ્ત થઈ જાય છે, અથવા જેમ પ્રતિદિન સૂર્યથી પ્રકાશ ઉત્પન્ન થાય છે અને સંધ્યા સમયે વિલીન થઈ જાય છે, એવી રીતે મારાથી જગત ઉત્પન્ન થઈ વિલીન થઈ જાય છે અને મારામાં જ સ્થિર રહે છે. હે સુવ્રત રામ, તમે આવું જાણો. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, તમે દ્રષ્ટાંતથી પ્રતિપાદન કર્યું, પરંતુ જે રીતે દિશાઓના ભ્રમવાળાને ઉત્તરાદિ દિશાનો ભ્રમ થઈ જાય છે એ જ રીતે મને ભ્રમ થઈ ગયો છે, તે દૂર થતો નથી, તો હું શું કરું? ભગવાન શંકર બોલ્યા, હે રામ, જે રીતે આ ચરાચર જગત મારામાં વર્તમાન છે તે હું તમને બતાવું છું, પરંતુ તમે એ જોવા માટે સક્ષમ નથી. એને જોવા માટે હું તમને દિવ્ય નેત્ર આપું છું. એ નેત્રોથી ભય છોડીને તમે મારા દિવ્ય સ્વરૂપને જુઓ. નરેન્દ્ર અને દેવતા મારા આ તેજ સ્વરૂપને મારા અનુગ્રહ વગર ચર્મચક્ષુથી જોઈ શકતા નથી. આવું કહીને શિવજીએ રામચંદ્રજીને દિવ્ય નેત્ર આપ્યા અને પાતાળની સમાન મોટું વિશાળ મુખ રામચંદ્રજીને બતાવ્યું. કરોડો વીજળીની જેમ પ્રકાશમાન, અતિશય ભયદાયક, ભયંકર એ રૂપ જોઈને રામચંદ્ર ચાંદના ટેકાથી પૃથ્વી પર બેસી ગયા.
પ્રણામ અને દંડવત કરીને શિવજીને વારંવાર પ્રસન્ન કરવા લાગ્યા. પછી મહાબલી રામચંદ્ર ઉઠીને ત્યાં સુધી જોતા રહ્યા જ્યાં સુધી ત્રિપુરઘાતી શિવજીના મુખમાં કરોડો બ્રહ્માંડ પ્રલયકાળની અગ્નિમાં વ્યાપ્ત થઈને ચકલીની પાંખો જેવા દેખાયા. સુમેરુ, મંદરાચલ, વિંધ્યાચલ આદિ પર્વત, સાત સમુદ્ર, સૂર્ય, ચંદ્ર, બધા ગ્રહ, પાંચ મહાભૂત અને શિવજીની સાથે આવેલ બધા દેવતા, વન, મોટા મોટા સાપ, ચૌદ ભુવન, આ પ્રકારે રામચંદ્રએ પ્રત્યેક બ્રહ્માંડને જોયા. એમાં જ પૂર્વકાળમાં દેવતા અને અસુરોનો સંગ્રામ પણ જોયો. વિષ્ણુના દસ અવતાર અને એમના કર્તવ્ય, કંસવધ, રાવણવધ આદિ યુદ્ધમાં દેવતાઓનો પરાજય, શિવજીનો ત્રિપુરાસુરને મારવો, એ જ રીતે બધા જ ઉત્પન્ન થયેલ સંપૂર્ણ જીવોનો લય જોઈને રામચંદ્ર ભયભીત થઈ વારંવાર પ્રણામ કરવા લાગ્યા. યદ્યપિ રામચંદ્રને તત્વજ્ઞાન પણ થઈ ગયું હતું તથા ભયભીત પણ થઈ ગયા હતા, ત્યારે ઉપનિષદોના સાર અને અર્થરૂપ વાણીથી શ્રી રામચંદ્રજી શિવજીની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી રામચંદ્ર બોલ્યા, હે વિશ્વેશ્વર, હે શરણાગત, હે દુઃખનાશક, હે ચંદ્રશેખર, પ્રસન્ન થાઓ અને સંસારના ભયથી મુજ અનાથની રક્ષા કરો. હે શંકર, આ ભૂમિ અને તેના ઉપર ઉત્પન્ન થનાર વૃક્ષ આદિ બધા જ તમારાથી ઉત્પન્ન થયા છે. આ બધું નિત્ય તમારામાં જ સ્થિત છે. હે શિવ, અંતમાં આ બધું તમારામાં જ સ્થિત થાય છે. બ્રહ્મા, ઇન્દ્ર, એકાદશ રુદ્ર, મરુદગણ, ગંધર્વ, યક્ષ, અસુર, સિદ્ધ, ગંગાદી નદીઓ, સાગર, આ બધું હે શૂલ ધારણ કરવાવાળા તમારા મુખમાં દેખાય છે. હે ચંદ્રમૌલી, તમારી માયાથી કલ્પિત થયેલા વિશ્વ તમારા જ સ્વરૂપમાં પ્રતીત થાય છે. તેને ભ્રાંતિયુક્ત થઈને પુરુષ એ રીતે જુએ છે કે જે રીતે સુક્તિમાં રજતનો અને દોરીમાં સર્પનો ભ્રમ ઉત્પન્ન થાય છે, તે ભ્રાંતિ એવી નથી હોતી. આ જેવી ભ્રાંતિ હોય છે તે પદાર્થ અન્યત્ર સિદ્ધ થાય છે અને ન પણ થાય. જેમ કે સુક્તિમાં રજતની ભ્રાંતિ થાય છે, પરંતુ રૂપા પદાર્થ બીજી જગ્યાએ વિદ્યમાન હોય છે. તેવી જ રીતે આ જગત તમારા સ્વરૂપથી બચીને અન્યત્ર નથી જોવાતું. તેનાથી લોક એને સુક્તિનો રજત વ્રત ભ્રમ માને છે. તમે પોતાના તેજથી સર્વત્ર જગત વ્યાપ્ત અને પ્રકાશ છો. હે દેવાધિદેવ, તમારા પ્રકાશ વગર તો આ જગત ક્ષણમાત્રમાં અદૃશ્ય થઈ જાય. જે પદાર્થ થોડો આશ્રયવાળો છે તે મોટા પદાર્થને ધારણ કરવામાં સમર્થ હોતો નથી. જે રીતે એક વિંધ્યચળને એક અણુ ધારણ કરી શકતો નથી. અને તમારા મુખમાં તો આ બધું દેખાય છે. આ બધી તમારી માયા છે, વાસ્તવિકતા નથી, એવો મારો નિશ્ચય છે. જેવી રીતે દોરીમાં સર્પની ભ્રાંતિ ભયદાયક હોય છે, યદ્યપિ ત્યાં વાસ્તવમાં સર્પ ઉત્પન્ન થતો નથી અને ભ્રમનો નાશ થવાથી બધાનો નાશ પણ થતો નથી.
યથાર્થ એ જ છે કે જે ઉત્પન્ન થતો નથી એનો નાશ થતો નથી, પરંતુ ભય આપનાર હોય છે એવી રીતે તમારી માયાથી જેને અસ્તિત્વ પ્રાપ્ત થાય છે એવો આ જગત મિથ્યા ભ્રાંતિના કાર્યને સત્ય ઉત્પન્ન કરે છે. જે આ તમારું શરીર જગતનો આધારભૂત દેખાય છે, કદાચ વિચાર દ્રષ્ટિથી જોઈએ તો પણ આ અજ્ઞાન દ્રષ્ટિની કલ્પના છે, કારણ કે તમે સચ્ચિદાનંદ રૂપ અને સર્વત્ર પૂર્ણ છો. એવું છે તો કર્મકાંડ પ્રતિપાદક સર્વશ્રુતિ વ્યર્થ થઈ, પણ એવું નથી. યજ્ઞ ઇષ્ટાપૂર્તદાન અધ્યયનાદિ કર્મોનું ફળ તમે કર્તાને આપો છો, આ કર્મકાંડ પર વિશ્વાસ રાખવાનું પ્રમાણ છે. પરંતુ મહાપુણ્યોના ઉદયથી જ્યારે બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે અને આ બધા પ્રપંચ તમારાથી અભિન્ન દેખાવા લાગે છે, ત્યારે તમે કયા કર્મોનું ફળ આપો છો, અર્થાત નથી દેતા, ત્યારે કર્મકાંડ પ્રતિપાદક કથા અસિદ્ધ થઈ જાય છે. જ્ઞાનહીન અવિચારી પુરુષ જ પૂજા, યજ્ઞ આદિ બાહ્ય કર્મોથી શિવ સંતુષ્ટ થાય છે એવું કહેવાય છે, પરંતુ તે ઠીક નથી, કારણ કે જે અમૂર્ત પરિમાણ રહિત અનંત છે એમને ભોગવવાની ઈચ્છા થતી નથી. આ પ્રકારે કેવળ બીલીપત્ર અથવા ખોબો ભરીને જળ જે પ્રીતિથી તમને આપે છે તે પ્રેમથી સ્વીકાર કરીને તમે એને સ્વરાજ્ય પદ આપો છો, એ પણ માયાથી કલ્પિત છે એવો મારો વિશ્વાસ છે. તમે જ એક પુરાણ પુરુષ સંપૂર્ણ દિશા વિદિશા અને વિશ્વમાં વ્યાપ્ત છો. આ જગતનો નાશ થવાથી પણ તમને હાનિ થતી નથી. જેવી રીતે ઘટનો નાશ થવાથી ઘટમાં વ્યાપેલ આકાશની હાનિ થઈ શકતી નથી, એવી જ રીતે જગતના નાશથી તમારી કોઈ હાનિ થતી નથી. જેવી રીતે આકાશમાં એક જ સૂર્યનો પડછાયો ભરેલા નાના પાત્રોમાં અનેક પડછાયા પ્રાપ્ત થાય છે, અર્થાત અનેક રૂપે દેખાય છે, એવી રીતે તમે એક થઈને પણ બધાના અંતઃકરણમાં અનેક રૂપે વિરાજો છો. સંસારની ઉત્પત્તિ, પાલન અને નાશ થવામાં પણ તમારું કોઈ કર્તવ્ય નથી. કેવળ અનાદિ સિદ્ધ દેહધારીઓના કર્માનુસાર સ્વપ્નવત તમે બધા કાર્ય કરો છો. જીવ ઈશ્વરમાં કેવળ બિંબ અને પ્રતિબિંબના જેટલું અંતર છે. હે શંભુ, સ્થૂળ અને સૂક્ષ્મ બંને જડ દેહોમાં આત્મતત્વના સિવાય બીજો ચૈતન્ય અંશ નથી. હે પુરમથન, સુખ દુઃખ જે બંને શરીરને થાય છે એમની કહેવાવાળી શ્રુતિ કેવળ તમારામાં આરોપ કરે છે, વાસ્તવિક નહીં. હે ભગવાન, સચ્ચિદાનંદ રૂપ સમુદ્રમાં હંસરૂપ નીલકંઠ, કાળ સ્વરૂપ ભક્તજનોના સંપૂર્ણ પાપ દૂર કરવાવાળા અને બધાના સાક્ષી, તમને મારા નમસ્કાર છે.
આ રીતે વિશ્વેશ્વરને પ્રણામ કરી હાથ જોડી વિસ્મિત થઈ રામચંદ્રએ પરમેશ શિવજીને કહ્યું, હે વિશ્વાત્મન, આ તમારા વિશ્વરૂપ તમે ઉપસંહાર કરો. હે શંકર, તમારા અનુગ્રહથી તમારામાં એકત્ર સ્થિત બધા જગતને જોઈ મને પ્રતીતિ થઈ. શ્રી ભગવાન શંકર બોલ્યા, હે મહાભુજ રામચંદ્ર, જુઓ, મારાથી બીજું કોઈ નથી. એવું કહીને શિવજીએ પોતાના દેહમાંથી સર્વદેવતા આદિને ગુપ્ત કર્યા, અર્થાત વિશ્વરૂપ છુપાવી લીધું. આંખો ખોલી પછી જે રામચંદ્ર પ્રસન્ન થઈને જુએ છે, એટલા જ સમયમાં પર્વતના શિખર પર વાઘચર્મ પર સ્થિત પંચમુખ નીલકંઠ ત્રિલોચન શિવજીને જોયા, જેમણે વાઘચર્મ ઓઢી શરીરમાં ભભૂત લગાવી છે, સર્પના કંગન પહેર્યા છે, નાગનું યજ્ઞોપવીત ધારણ કર્યું છે, વાઘચર્મનું જ વસ્ત્ર ઓઢી વીજળી સમાન પીળી જટાધારી મસ્તક પર ચંદ્રમા ધારણ કરી શ્રેષ્ઠ ભક્તોને અભય દેનાર ચાર ભુજા શત્રુનાશક પરશુ ધારણ કરેલ મૃગ હાથમાં લઈને સર્વ જગતના પતિ શિવજીને જોઈ એમની આજ્ઞામાં મન લગાવીને પ્રણામ કરીને રામચંદ્રજી સ્થિત થયા. ત્યારે શિવજી રામચંદ્રજીને કહે છે, જે જે પૂછવાની તમારી ઈચ્છા હોય તે તમે બધું પૂછો. હે રામ, મારા સિવાય બીજા કોઈ તમારા ગુરુ નથી.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.